ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા કેદી નવીન જીણાભાઈ પટેલને રાજ્ય સરકારના નિર્ણય મુજબ વહેલી મુક્તિ મળી છે અત્યાર સુધીમાં ચૌદ વર્ષથી વધુ જેલમાં વિતાવ્યા સમગ્ર અવિ દરમિયાન તેમની વર્તનના ઉત્તમ રહી જેલ અધિક્ષક દ્વારા જણાવ્યું કે ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ પાત્રતા ધરાવતા કેદીની વહેલી મુક્તિ માટે જેલ અધિક્ષક વીએમ ચાવડાએ જરૂરી કાર્યવાહી હાથ ધરી છે સંબંધિત અધિકારીઓને જેલ સલાહકાર સમિતિ પાસેથી હકારાત્મક અભિપ્રાય મેળવી સરકારને દરખાસ્ત મોકલવામાં આવી હતી હું ઇન્ચાર્જ અધિક્ષક વિનોદ રેમ ચાવડા આજ રોજ ભરૂચ જિલ્લા જેલના પાકા કેદી નવીનભાઈ જીવણાભાઈ પટેલ જેઓને ચૌદ વર્ષ પૂર્ણ થતાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચારસો તોતેર મુજબ વહેલી જેલ મુક્તિની કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી જેલોના વડા ડૉક્ટર શ્રી કેલેન રાવ સાહેબના હકારાત્મક અભિપ્રાય સાથે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રી દ્વારા મજકૂર

જીએનએફસીમાં મેં સર્વિસ કરી અને ત્યારબાદ બે હજાર ચારમાં મને સજા પડતા હું વડોદરા સેન્ટ્રલ જેલમાં સજા કાપતો હતો ત્યાં પણ મેં માં કામગીરી નિભાવેલ ત્યારબાદ એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરતા બે હજાર નવમાં મારી અપીલ ડિસ્મિસ થયેલ અને જે અપીલ ડિસ્મિસ થઈ એ બાબતે હું સુપ્રીમ કોર્ટમાં અપીલમાં ગયેલ અને સુપ્રીમ કોર્ટમાંથી મને જામીન મુક્ત કરવામાં આવેલ ત્યારબાદ બે હજાર પંદરમાં સુપ્રીમ કોર્ટમાં અપીલ ચાલી જતા મારી સજા કન્ફર્મ રાખવામાં આવતા હું ફરી બે હજાર સોળમાં વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે હાજર થયેલ અને ત્યાં મેં જ્યુડિશિયલ વિભાગમાં કામગીરી નિભાવેલ વોર્ડર વોચમેન તરીકે કામગીરી નિભાવેલ જેલની અંદર વિપક્ષનાની શિબિરમાં પણ મેં સાધના શિબિરમાં પણ ભાગ લીધેલ અને જેલમાં વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને મેં મારી સજા દરમિયાન સજાના દિવસોમાં મેં મારો સમય વિતાવેલ તેમજ જેલની અંદર શિસ્ત અને સલામતીના પાઠ પણ મેં ભણેલ ત્યારબાદ બે હજાર ચોવીસમાં બાર બાર પાંચ બે હજાર ચોવીસે જેલ બદલીમાં વોર્ડર તરીકે જેલ ખાતે હું આવેલ ભરૂચ જિલ્લા જેલ ખાતે અહીંયા એનપી રાઠોડ સાહેબ શ્રી અને ચાવડા સાહેબની ખૂબ જ સારી કામગીરીથી અને ઝડપી કામગીરીને કારણે આજે હું જેલ મુક્ત થઈ રહ્યો છું સરકાર શ્રી અને ગૃહ વિભાગ દ્વારા મને એક મોકો મળ્યો છે બહાર નીકળીને હવે પછી કોઈ બીજી આવી પ્રવૃત્તિમાં ન જોડાતા પોતાના પરિવાર સાથે સારું જીવન વિતાવવા માટે અને ગામ દેશ અને પબ્લિક માટે પ્રજા માટે સારા કામ કરવાની પ્રેરણા લઈને હું આજે અહીંયાથી જેલમુક્ત થઈ રહ્યો છું જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ